જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે bhavnagar શહેરની અંદર હતા અને આજે અમે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત સાંભળો ત્યારે તમને ખ્યાલ આવશે કે વ્યસનથી માણસ કેટલો બધો પીડાતો હોય, કેટલો બધો દુઃખી થતો હોય. કંઈક એવી જ પરિસ્થિતિ આ પરિવાર જીવી રહ્યો છે. તો બસ આજે આ પરિવાર સાથે વાતચીત કરીને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ મીણાબેન.
અને તમારું?
ભાવબેન.
અને તારું બેટા?
વરુણ.
વરુણ. તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં પાંચ જણા છે, એક મારા સાસુ મારા ભેગા છે.
શું થયું છે તમારા હસબન્ડને
એવું કેન્સલ છે.
અને કેટલો ટાઈમ થયો કેન્સર થયું એને?
કેન્સલ થયું ને એને નવ વર્ષ થયા છે. પછી પાંચ છ વર્ષ સારું રહ્યું ને બે વર્ષ આ પાછા આમના ખાટલા. તો અમે એને દવાખાના બહુ ખેડ્યા, બહુ એટલે બહુ, અમદાવાદ વાઘોડિયા ક્યાંય એમ બાકી નથી રાખ્યું. અને હવે અમને અહીંયા તે દાખલ નથી કરતા, ખાલી એમ કે દર્દીને ન લાવતા, દવા લઈ જાય છે.
જે ઘેરે સેવા થાય એ કરો.
હા, જે સેવા થાય ને કરો. તો હવે એમ કેમ ઘર રાખવી? અને પ્રાઇવેટમાં જ્યાં કીધા ને એમ માથે કરી કરીને હું લઈ ગઈ છું. તો હવે હું હાવ તાગી રહીશ. અને મારા દીકરાને જો નવમું ભણતો હતો ને મેં હીરા શીખવા બેહાર્યો. આ દીકરીને હાડી સોટાડાવું છું.
તો એનું કારણ બેન?
પણ તો શું કરવું સર, મારે ઘર તો આખું, મારે દીકરી દીકરાને પેટ તો ભરવા કે નહીં?
એટલે એના માટે તમે તમારા દીકરાનું ભણતર પર છોડી દીધું?
હા, ભણતર છોડી દીધું ને દીકરીનું જો ભણતર છોડાઈ નાખ્યું. શું કરવું? ત્યાંથી તે રોજ કેવરાવે તે મેકલો દીકરીને ભણતર બગાડો, પણ હું કઈ ઓલા મેકલું કયો તે.
પછી આ ભાઈને છે તે જવો દૂધ દૂધ ભરે જ રાખવાનું, સા દૂધ ભરી જ તે કાંઈ અનાજ નહીં લેવાનું.
હા, બીજું કાંઈ તો એ પી નથી શકતા.
હા, એમાં એને જરીક વાલ પડ્યો હતો, આ વાલમાંથી એને અવળું સાંદું થઈ ગયું. અત્યારે ખાવા પીવાનું કોઈ વસ્તુ નહીં, કાંઈ ખાવાનું નહીં, દૂધ ભરી રાખવી, સા દૂધ ભરી. અરે દુઃખ હું આમાં તો અમારા દુઃખની તમને ખબર છે છે અમારા દુઃખના, મારા છોકરાના દુઃખ ન જોવા.
દુઃખ તો બહુ થાય. હા, એમ અમને ખબર છે. અને ગામડાવાળા બધા આવે ને તો આવી આવીને વયા જાય, ન કોઈ પૂછે તમારે શું છે, છોકરાએ ખાધું પીધું, કાંઈ પૂછતા નથી.
સસરા હતા તો વયા ગયા અને આ બેઠા બેઠા અટક આવી ગયું.
કોઈ સાંભળવા નથી સાહેબ, કયો.
તો બેન, આજે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
ઘરનું ગુજરાન જો આ હાડિયું માન કોઈક આડોશી પાડોશી દે તે એમને નાખ્યા કરવી. મારા મમ્મી પપ્પા મેકલાવે.
તો બેન, સૌથી વધારે શું તકલીફ પડે છે?
બધી ખાવા પીવાની હંધી. પછી મારા છોકરા જો કોઈ ખારા કપડાં પહેરી નીકળું તો એ કે મમ્મી કેવા કપડાં, પણ હું કઈ રીતના લઈ દઉં કયો તે? મારી આગળ કાંઈક હોય તો હું કહું ને કે લે બટા તને લઈ આવી દેવી. બે સમજે, આ તો નાનો છે એ નો સમજે કે નહીં.
તું કેટલામાં ભણે છે બેટા? છઠ્ઠા ધોરણમાં ભણે છે. ભણવામાં કઈ તકલીફ પડે છે બેટા?
સરકારી ભણે છે.
સરકારી બેહારેલો છે.
સરકારી સ્કૂલમાં ભણે છે.
હા,
તો બેન, આજે તમારા હસબન્ડને કેન્સર થયું છે તો એને કેટલો સમય થયો બેન?
એને તો નવ વર્ષ પહેલા થયું હતું. તે તો અમારે મારા સસરા હતા તે ઓપરેશન કરાવ્યું અને ત્રણ વર્ષ થાય એ ગુજરી ગયા તે દુના એ ખાટલામાં ને ખાટલામાં.
તો ત્યારથી જ આવી તકલીફ છે કે?
આ ત્યારથી જ તે પછી કાંઈક બે વર્ષ કામે ગયા અને પછી એ આમના.
માં વરસથી તો થાવા અને આ નળીએ પાઈ સારું બે જણા.
હા, અમે એને બહાર જવા લઈ જઈને તોય બે જણા થોભીને લઈ જઈને તો એ હાલી શકે છે.
એ આ હાડીઓ ચોંટાડીને આ મારા દીકરાની સેવા કરી છે અને આ જે હાડીઓ ચોંટાડીને આ કંઈક લાવીને એ પેટ ભરી, બીજું શું કરી કયો.
હા, દુઃખ તો થાય પણ શું કરવું હવે. અમને કદાચ હાલો હું ગમે એ કરી નાખું તો હવે મારા ઘરના ખાટલામાં પછી મારા છોકરાનું વાહે કોણ?
એ વાત બી સાચી છે, પણ કોઈ દી ખરાબ વિચાર તો લાવવાના જ નહીં બેન, કારણ કે જે બનવાનું હતું એ તો બની ચૂક્યું છે, પણ હિંમત રાખીને આગળ જીવન જીવવું જોઈએ.
પણ તો શું કરવું સર, પછી આપણે કોકને કેટલું કેવું એમ થાય કે નહીં. દવાના પૈસા ન હોય બોલો, એ માથા કરી કરીને લાવી સર.
તો દર મહિને દવા કેટલાની થાય બેન?
દવા તો કેટલી થાય હતી, પણ હવે છે ને આવડાને એમ કીધું અહીંથી હવે સરકારીમાં જ તે કરી નાખ્યું છે, નકર દવા તે બહુ થાય હતી.
સરકારી પછી કરી નાખી.
ઘરમાં કાંઈ વાસણ નથી, કાંઈ નહીં. જો તાંબાના વાસણ હતા ને એ વેચી વેચીને દવા કરાવી. પિયરમાં વાણામાં આપ્યા હતા એ વેચી વેચીને દવા કરાવી નાખી. એ હતા મારા હાહુના હતા, તો શું કરવું?
એટલે તમારી પાસે જે પણ વાસણ હતા
હા, વાસણ ઘરેણા બધું એમ કાઢી નાખ્યું, દવા કરાવી.
બધું વેચીને દવા કરાવી.
હવે પછી કાંઈ રહ્યું નથી. એટલે હવે સરકારીમાં છે ને કાર્ડ કઢાવીને ત્યાંથી ત્યાંથી દવા કરવી. તો હવે એ છે ને એડમિટ નથી કરતા, એમ કે ઘેરે જે થાય ને એ કરો.
તો અત્યારે કે બોલી શકે કે?
નહીં, કાંઈ નહીં બોલી એક.
અને બેન, આજે આ કેન્સર થવાનું કારણ શું બેન?
માવા ખાતા, માવા માવા ખાતા પહેલાં.
માવા ખાતા પેલા.
એટલે તમાકુ માવા ખાતા હતા.
હા હા,
આજે એક માવાએ તમારી જિંદગી બરબાદ કરી નાખી.
કરી નાખી.
એનું મોઢું જોઈને આમ જોઈ ગયા તો આમ આંખે અંધારા આવી જાય કે ગોઠતું નથી એવું મોઢું થઈ ગયું છે.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન, અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. દરેક લોકો આપણને કશે ને કશે રૂપે સપોર્ટ રૂપ બનશે. ઠીક છે બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે તમે કીધું એ પ્રમાણે કે તમારા ઘરમાં કંઈ અનાજ કરિયાણું પણ નથી, તો અત્યારે પ્રથમ પ્રાયોરિટીમાં અમે તમને અત્યારે અનાજ કરિયાણાની મદદ કરતા જઈએ, જેથી કરીને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં થોડીક તમને રાહત મળે. ઠીક છે બેન?
હા.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. અને દુઃખની વાત તો એ છે કે બેને કીધું પ્રમાણે કે મારો મોટો દીકરો છે જે નવમું ધોરણ ભણતો હતો, પણ નવમા ધોરણ ભણાવવાની સાથે જ મેં એને ઉઠાડી લીધો, કારણ કે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. એના માટે અમારે ઘર ગુજરાન તો ચલાવવું કે ના ચલાવવું, તો બેને નવમું ધોરણ ભણવાની સાથે જ એમને ઉઠાડી લીધો છે અને હીરા શીખવા માટે બેસાડી દીધો છે. દોસ્તો, વિચાર તો કરો, જે માએ આવડો મોટો કર્યો હોય, એને ભણાવવા માટે રાત દિવસ મહેનત કરી હોય, પણ આજે ઘરની કંઈક એવી પરિસ્થિતિ છે એના માટે ભણવાનું છોડીને કામ ઉપર મોકલવો પડે છે, કારણ કે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી. તો દોસ્તો, હર હંમેશને માટે આવા જરૂરિયાતમંદ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો દોસ્તો, આજે તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ જો તમે વ્યસન કરતા હોય તો પ્લીઝ વ્યસનથી દૂર રહેજો, કારણ કે એક વ્યસનના કારણે પરિવારની શું હાલત થતી હોય આ પરિવાર પાસેથી જાણો, આ વ્યક્તિ પાસેથી જાણો, ત્યારે તમને ખ્યાલ આવશે કે એક દસ રૂપિયાના માવાથી પરિવારની શું હાલત થતી હોય, પરિવાર આખો રઝળતો થઈ જતો હોય છે. આજે દીકરાઓ પણ લાચાર બની જતા હોય છે. તો પ્લીઝ દોસ્તો, તમે જો વ્યસન કરતા હોય તો વ્યસનથી દૂર રહેજો. અત્યારે તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો દોસ્તો, તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે, કેટલી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને આ પરિવાર કેન્સર જેવી ગંભીર બીમારી સાથે લડી રહ્યો છે. અને આ પરિવારે કીધું તે પ્રમાણે અત્યારે બધું જ રાશન કરિયાણું કરિયાણું અત્યારે આ પરિવારને આપણે લઈ દીધું છે, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રાશન તો બધું આવી જ ગયું છે, તો આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે બેન?
હા, રેશન આવ્યા પછી બહુ સારું લાગે છે.
હવે તમારી જિંદગીમાં તમને થોડી રાહત મળશે કે?
હા, થોડી રાહત મળે, થોડી નહીં ઘણી મળશે.
અને બેન, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે, જે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ આજે આપણને સપોર્ટરૂપ બને છે. બહુ સારી વાત કહેવાય છે.
હા,
તો બેન, આજે તમે પંકજભાઈ દેસાઈને અથવા એમની ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
હું તો એમ કહું છું કે આવી અમારા નિરાધાર માણસની આપતા હોય તો એને ભગવાન ઝાઝુ આપે એમ, અને આવીને આવી સેવા કરતા રહે પંકજભાઈ.
Thank you so much.
આ ગરીબને સામું જોઈ બધા ભગવાન એનું સારું કરે ભાઈ. આપણે શું કે આ છોકરા નકર બિચારા કોઈ અત્યારે કોઈ સામું ન જોવે એમ ભાઈ.
હા, અને હા,
પડખે મેં આ હોય તોય તે પડખે વ્યા જાય.
અને આ તહેવાર આવે છે તો છોકરા કોકનું ભાળીને તરત બધું માંગે એમ કે આ છે, આ છે, ઓલાને ઘેર આ કર્યું, આ કર્યું.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, તમારા તહેવાર નિમિત્તે જ આ રાશન પણ આવી ગયું છે, ઠીક છે?
હા, હવે ચિંતા નહીં.
એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. હવે તમે આરામથી તમારો તહેવાર તમે ઉજવી શકશો, ઠીક છે બેન?
હા.
બિલકુલ ચિંતા નહીં કરતા. તો thank you so much Pankajbhai Desai, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai.